સુરત શહેર પોલીસે વધુ એક ગેમ ઝોનના સંચાલક સામે ગુનો દાખલ કર્યો. અત્યાર સુધીમાં કુલ આઠ ગેમ ઝોનના સંચાલકો સામે ગુનો દાખલ થઈ ચૂક્યો છે. આજે ડ્રિફ્ટ ગેમ ઝોન વેસુના સંચાલકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. ગેમ ઝોનના સંચાલક સુનય પચ્ચીગર, મિનેશ પટેલ અને હિતેશ પટેલ સામે ગુનો દાખલ કરાયો. ગેમ ઝોનમાં અલગ અલગ વિભાગોની પરમિશનમાં ક્ષતિ જણાતા સંચાલક સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. અગાઉ સુરત પોલીસ દ્વારા the great fun amusement park Rander, the Fantasia 2 game zone Pal, short game zone Dumas road, black બની game zone Vesu, explorer game zone Vesu, fact LA game zone અને હવે ડ્રિફ્ટ ગેમ ઝોનના સંચાલકો સામે ગુનો દાખલ કરાયો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે.